Vapi પાસે આવેલા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ પર સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો હતો. બગવાડા ટોલ પ્લાઝા નજીક આવેલા શુભમ ગ્રીન સિટીના રહીશોએ ખરાબ રસ્તાઓ અને ધૂળની ડમરીઓથી પરેશાન થઈને હાઈવે પર ચક્કાજામ કરી દીધો હતો. લોકોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ ખરાબ રસ્તાઓને કારણે વાહનોને નુકસાન થાય છે અને ધૂળને કારણે શ્વાસ સંબંધી બીમારીઓ ફેલાઈ રહી છે. આ વિરોધ પ્રદર્શનના કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
છું. હું શુભમ શુભમ ગ્રીન સિટીની રહેવાસી છું. અહીં આવ્યા પછી તો એવું લાગ્યું કે આ ઘણી સારી જગ્યા છે, પણ અહીં આવ્યા પછીના જે અમે અનુભવ શેર કરું છું આજે, એ તમે જાણો. હાઈવે નજીક રહીએ છીએ કે કન્વિનિયન્ટી મળી રહે, પણ રસ્તાનું કંઈ જોવા જેવું નથી અહીંયા. તમે રસ્તા જુઓ, તમે લાગે હું પાંચ મિનિટમાં સિટીમાં પહોંચીશ, પણ તમે એ નહીં પહોંચી શકો, કારણ કે રસ્તાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને હાલમાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ બંધ પડ્યા પછી જ્યારે જે ધૂળની ડમરી ઉડવા માંડી છે, એમાં સરકારી માણસો તમે તો ગાડીમાં બેસીને બંધ ગ્લાસમાં જતા રહેશો, પણ જે નોર્મલ માણસ અહીંથી વર્ક માટે વાપી જઈ રહ્યો છે એની પરિસ્થિતિ તમે જુઓ. શ્વાસમાં કોન્ક્રીટની ધૂળ જાય છે, જે અસ્થાલીનના ભોગ બને છે.
એ ઘરે શું તકલીફ પડે?
અમારી સોસાયટીમાં પણ જેને એલર્જીક પ્રોબ્લેમ છે એ રોજ અસ્થાલીન લેવી પડે છે અને ઘરમાં પણ તમે એક પણ કાચ ખોલી નથી શકતા, બંધ બારણામાં રહેવું પડે છે, સફોકેશન થાય છે, એના લીધે બ્રીધિંગમાં તકલીફ થઈ રહી છે.
વાર બરબાદ થઈ ગયા. બીજી તો અમારી એવી લાગણી છે, હમણાં ચાર દિવસથી વરસાદ નહોતો ને, એટલી ધૂળ ડમરી ઉડી કે અમારા સ્વાસ્થ્યને ઘણું નુકસાન થાય છે. અને ત્રીજું દુઃખ તો એ થાય છે કે અમે એને જેને ખોબા ભરીને મત દઈને ચૂંટેલા એ નેતા કઈ અમારી સંભાળ લેવાય નથી આવતા. તે પછી બિલ બનાવે, અમને ફાયદો કોઈ જાતનો થતો નથી. ટ્રક વાળા, બાઇક વાળા, એના છોકરા બિચારા ઘરે હોય છે, એ કેટલું વેઠીના ટ્રક હલાવતા હોય છે. એ વેદના હું અહીંયા હાઈવે ઉપર બેઠો હું જોઉં છું. હવે અમારી એક જ માંગણી છે કે તત્કાલ આ રોડ બનાવે. ચાર દિવસથી આ વરસાદ નહોતો ને, એટલે એટલી ઝીણી રજ ઉડતી હતી કે બાળકો, ગઈઢા માણસોના સ્વાસ્થ્ય બગડી ગયા અને રાંધેલું અનાજ, અન્ન જેને કહેવાય, એ અમે ખાઈ શકતા નથી. એકવાર પૂરું રહી જાય ને તો આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અમારી નમ્ર વિનંતી છે, પહેલા તો હે ને અમને નેતાઓ સહાનુભૂતિ બતાવે, બીજા આપણા જે કોન્ટ્રાક્ટરો છે એ ટાઈમસર ફટાફટ કામ કરે અને લોકોની લાગણીને માન આપે. અમે કલેક્ટરને એક વખત આપેલું છે, મૌખિક ઘણી વખત રજૂઆત કરેલી છે.
સંત ધવલભાઈ પટેલ બિચારા આવ્યા હતા, એ અમને આશ્વાસન આપીને વયા ગયા. તે પછી અમને કોઈ પરિણામ મળ્યું નથી. એને બે ત્રણ દિવસનું કીધું તો બે ત્રણ દિવસમાં સાદો રોડ બન્યો.
અમારી શુભમ ગ્રીન સિટીમાં આજે ચાર દિવસ થયા તો એક માણસ અંદર બી સોસાયટીમાં નથી દેખાતું. પરની પર એટલી માટી છે કે વાત ના પૂછો, એનાથી બધાના શ્વાસ રૂંધાઈ ગયા છે અને કોઈ પણ ખાવાનો ખોરાક બી ખુલ્લો એક સેકન્ડ નથી રાખતી શકતા. અને આજે અમે રસ્તો રોક્યો તો તમને બધાને તકલીફ થઈ સાહેબ. તો આજે અમને કેટલા દિવસ ત્યાં તકલીફ છે, તો તમે અમારું ક્યાંય વિચાર્યું કંઈ પણ? અને આજે અમે રસ્તો રોક્યો ત્યારે ટ્રાફિક તમને લાગે છે? આજે ચાર મહિનાથી આટલો ટ્રાફિક છે, કોઈ એમ્બ્યુલન્સ બી નથી નીકળી શકતી.
ધૂળ ક્યાંથી આવે બેન?
ધૂળ આ રોડ ઉપરથી ને કે બાઇક વાળાઓને દેખાતું નથી એટલી આગળ વાળાની ડમરી, અને એ ડમરીને હિસાબે પેલો પચીસ વર્ષના જેના દીકરા મરે છે એની માને જઈને પૂછો કે શું હાલત છે તમારી. અને આવા ખાડા ટોલ શા માટે લ્યો છો સાહેબ? જો રસ્તો બરાબર નથી તો ટોલ બંધ કરો. આજે ચાર નહીં.